પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધીય પરિયોજના લોકોને ગુણવત્તાયુક્ત જેનરિક દવાઓ પોસાય તેવા ભાવે પૂરી પાડીને સામાન્ય લોકોના જીવન પર નોંધપાત્ર અસર કરી રહી છે. આપના શહેર તાલુકામાં ઉપલબ્ધ જન ઔષધિ કેન્દ્રની માહિતી મળી શકે અને લોકોના સરળતાથી તેમના નજીકના સ્થળ પરથી દવાઓ મેળવી શકે તે માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જનહિતમાં ઇન્ફોર્મેશન, એજ્યુકેશન અને કોમ્યુનિકેશનના વિચાર સાથે તમામ તાલુકા પંચાયત કચેરી ખાતે કેન્દ્રનું નામ, સરનામું, કોન્ટેક્ટ નંબરની સહિતની વિગતોના બોર્ડ લગાવવામાં આવ્યા છે. વધારે માહિતી માટે કોઈ પણ વ્યક્તિ અઢારસો અઢાર ઝીરો એંસી એંસી ટોલ ફ્રી નંબર અથવા Janaushadhi dot gov I N website પરથી મેળવી શકશે. દીપક રાઠોડ અહેવાલ.